સન ઓગણીસો તેતાલીસ ચુમ્માલીસના અરસાની આ વાત છે. વડોદરાના અટલાદરા વિસ્તારમાં બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ ત્રણ શિખરનું ભવ્ય મંદિર રચાવી રહ્યા હતા. આ મંદિર નિર્માણની સેવામાં તેમણે બાવીસ વર્ષના નારાયણ સ્વરૂપ દાસજીને પણ જોડ્યા હતા. તે સમયે સિમેન્ટને બદલે બાંધકામમાં ચૂનાનું ચલણ હતું. શાસ્ત્રીજી મહારાજના વચને આ નવયુવાન સંત પણ આ ચૂનો કાલવવાની સેવામાં જોડાયેલા. જિંદગીમાં ક્યારેય ન કર્યું હોય એવું એક અપરું કામ તેમણે ગુરુ વચને ઝીલી લીધું. ચૂનો કાલવવા માટે ગોળાકારમાં કરેલી ખાળમાં ચૂનો પાથર્યો હોય, તેના પર પથ્થરનું મોટું ચક્ર ફરે. એ ફેરવવા માટે બે બળદ એ ચક્ર લઈને ગોળ ગોળ ફરે. તેનાથી ચૂનામાં રેતી અને પાણીનું મિશ્રણ થતું જાય. પાછળ પાવડો ઝાલીને pramukh swami maharaj દોડે. આ રીતે એકસો આઠ આટા પૂરા થાય એટલે ચૂનો પાકી જાય. પછી એ કડિયાને આપવાનો. ચૂનાની ચક્કીની આવી સેવા સ્વામીશ્રી કરતા ત્યારે ઉપરથી ધગધગતો તાપ વરસતો અને નીચેથી આ ચૂનાની ગરમી છૂટતી. વળી બાંધકામનો વેગ ખૂબ હોવાથી ચૂનાના માલની માંગ પુષ્કળ પ્રમાણમાં રહેતી, એટલે દિવસમાં ત્રણ ત્રણ વાર ચક્કી કાઢવાની થતી. એક સવારે વહેલા કાઢવાની, પછી બપોરે બાર વાગે અને સાંજે ચાર વાગે. વળી બાંધકામ સંભાળતા દેવપ્રસાદ દાસ સ્વામીની પ્રકૃતિ એવી કે અચાનક ચૂનો માંગે, પણ સામે સ્વામીશ્રીની ખબરદારી એવી કે તેઓએ ચૂનો માંગ્યો નથી કે સ્વામીશ્રીએ આપ્યો નથી. પરંતુ આવી સેવાને કારણે તેઓને ચૂનાની ગરમી લાગી ગઈ અને સમગ્ર શરીર પર લાલઘુમ ચાઠા ઉપસી આવ્યા. મુખ પણ તેની વેદનાભરી અસરથી બાકાત ન રહ્યું. એ અરસામાં શાસ્ત્રીજી મહારાજ ઝાડેશ્વર ગામમાં હતા. તેઓને ન્યુમોનિયાની બીમારી લાગુ પડેલી. તે વખતે તેઓએ અટલાદરા ખબર મોકલાવ્યા કે નારણદા અહીં આવી જાય તો સારું. સ્વામીશ્રી અલ્પ સમયમાં જ શાસ્ત્રીજી મહારાજના મુખનું પાન બની ગયેલા. તેમાંય જ્યારે તેઓના શરીરમાં રોગાદિક આવે ત્યારે નારણદા પાસેથી ભક્ત ચિંતામણી સાંભળે ત્યારે જ તેઓને સાતા વળતી. તેથી તેઓ માંદગીના પ્રસંગે હંમેશા સ્વામીશ્રીને બોલાવતા અને તેઓ પાસેથી કથા સાંભળતા. સ્વામીશ્રીને તો આ સમાચાર મળતા જ સરિતા સાગરને ભેટવા દોડે તેમ શાસ્ત્રીજી મહારાજ પાસે જઈ પહોંચ્યા. તે વખતે શાસ્ત્રીજી મહારાજ મંદિરમાં ઠાકોરજી આગળ ખાટલો ઢાળીને પોઢેલા. સ્વામીશ્રીને જોતા જ તેઓ પ્રસન્ન થઈ ગયા.
તે વખતે તેઓની દ્રષ્ટિ સ્વામીશ્રીના મુખારવિંદ પર પડેલા લાલ લાલ ચકામાઓ પર ગઈ. તેથી તેઓ પૂછ્યું, આ શું થયું છે? એમ કહેતા સ્વામીશ્રીના ચહેરા અને શરીર પર શાસ્ત્રીજી મહારાજ હાથ ફેરવવા લાગ્યા અને બોલ્યા, હવે મટી જશે. પછી પોતાની ઝોળીમાંથી એક ઔષધ કાઢી આપતા સ્વામીશ્રીને કહ્યું, આ ખાજે. અહીં આશરે એક અઠવાડિયા સુધી રોકાવાનું થયું. તે દરમિયાન શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રી પાસે રોજ ભક્ત ચિંતામણી વચાવે અને તેઓના મુખ પર હાથ ફેરવે અને પ્રસન્નતા દર્શાવે. આમ અઠવાડિયું પૂરું થતાં સુધીમાં તો સ્વામીશ્રીના શરીર પરના તમામ ચાઠા દૂર થઈ ગયા. ફક્ત તેઓની નાસિકા પર એક લાલ ડાઘ ઘણા લાંબા સમય સુધી રહેલો, જે સૌને સ્વામીશ્રીની ગુરુભક્તિનું સ્મરણ કરાવતો હતો. આ પ્રસંગ વર્ણન કરતા તેઓએ લખ્યું હતું, પોતે પોતાના મંદવાડનું નિમિત્ત ઊભું કરી મને સેવામાં બોલાવી મારો રોગ અને ડાઘ કાઢી નાખ્યા તેવી દયા કરી. આમ ઝાડેશ્વરમાં સપ્તાહ સુધી લાભ લઈ વિદાય થતા સ્વામીશ્રીને શાસ્ત્રીજી મહારાજે સ્નેહસભર સલાહ આપતા કહ્યું, હવે ચૂનાનું કામ તું ના કરીશ. એટલું જ નહીં, મંદિરના બાંધકામની સેવા સંભાળતા દેવપ્રસાદદાસ સ્વામીને પણ શાસ્ત્રીજી મહારાજે લખી મોકલેલું કે આને હવે બીજું કામ હોય તો તે બતાવજો. પ્રમુખ સ્વામી મહારાજે ગુરુ વચને જ્યાં સેવા કરી હતી એ ચૂનાની ચક્કી પણ ઘણા વર્ષો સુધી અટલાદરાના મંદિરમાં તેઓની ગુરુભક્તિના દસ્તાવેજ સમી બની રહી.